તો આપણે શીકું ફોલાઈ જાય અને આપણે ખાંડ ને બવણીમાં છે દૂધ, દૂધ ને બરફ લઈ આવ્યા છીએ. બરફ ને ખાનું ને મિક્સર ને એવું બધું તૈયાર કર્યું છે. રામ રામ ને સીતારામ બધાને. માતાજીનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે શિરાવી લીધું છે ને નાહી ધોઈને તૈયાર પણ આપણે થઈ જાય છીએ અને આજે આપણે પિયર જવાની તૈયારી કરવાની છે. શિવાનીના પપ્પા તારે બહાર ગામ જતા રહ્યા છે, એ આવે પછી આપણે પિયર બાજુ જવાનું થશે. એટલે મને એમ કે તું પેકિંગ અને તૈયારી બધી કરી રાખજે, પછી આવે પછી જવાનું થાય. તો અત્યારે જો નાહી ધોઈ નાખ્યા, હજી આપણે ઘરનું કામ હોય ને ક્યારેક બપોર પછી જવાનું થાય, આમાં કાંઈ નક્કી ન હોય, પછી બપોરે એની તૈયારી કરવાની થાય. અત્યારે શિવાનીને હોતા નવરાઈ દીધી છે. આજે વહેલા વહેલા જાગી ગઈ. હજી તો હું જાગી ને બ્રશ ને એવું કર્યું ને કાં શિવાની હારો હાર જાગી ગઈ. પછી હારો હાર એમ કહેવાય કે એના બા પાસે રે ઘડીક રાખે ને હું કામ કરું ને હું રમાડું ત્યારે એ કામ કરે. આડાહળા બધા ઘડીક ઘડીક રાખે ને આડાહળા બધા નોખું નોખું કામ કરે. સવાર સવારમાં ઘરકામ ને એવું બધું થોડુંક વધારે હોય, એટલે થોડુંક એમ કહેવાય કે છોકરા ઘડીક હોઈ રહેતા હોય તો સારું હોય, તો બધું કામ થઈ જાય ને જ્યારે છોકરા જાગી જાય ને ત્યારે મોડું મોડું કામ થાય, કેમ કે છોકરાને રાખવામાં રહેવે એટલે કામ પછી મોડું જ થવાનું હોય. ઢોરને બધાને વાઢિયું ખડ નાખી દીધું છે અને કાંક આમ બાંધી દીધા સોતન એટલે ના ખાય. અને આ બાજુ બધાને વાઢીને નાખ્યું છે. પાડાએ હોતન ખાવાનું ચાલુ કરી દીધું છે. પાડો હોતન ખાય છે, જો કોણું કોણું ખાય છે, ઘણું નાખ્યું જ છે પણ તણખા તણખા ખાય છે. અને આપણે લાઇટ આવી ગઈ છે એટલે મોટર પણ ચાલુ થઈ ગઈ છે. એકવાર તો કુંડી ખાલી કરવાળી થોડી ઘણી કરી હતી એટલે હાવ નથી ખાલી કરવાળી, ક્યારેક લાઇટ વહી જાય ને તો પાણી વિના રેવી છે એવું થાય છે. તો બધાને કાંઈક ઓલી બાજુ હતન બાંધા છે ઢોરને, એટલે ત્યાં છે ને નીણ ને એ બધું સાફ થઈ જાય ને એ બધાને ધરવડીને એવું બધું છે એટલે તાજું ખાઈ જાય. અને અત્યારે સવાર સવારમાં હજુ ભૂખ્યા હોય એટલે બાંધે ને એટલે બધું સારું થઈને ખાઈ જાય. પછી નીણ ખીલા નાખી દે ને પછી તો એ કંઈ ખાય નહીં. હવે પાછા થોડા ઘણા વાદળા થવા માંડ્યા છે. ફરતી બાજુ જો ઘણા ખરા વાદળા દેખાય છે. કાલ તો આમ કરતા વધારે વાદળા હતા, એટલે સવાર સવારમાં તો હતા જ વાદળા, આમ છાંયો થઈ જતો હતો એટલા વાદળા હતા. અને ઝાકળે આવે, ગોદડા છે ને લીલા થઈ જાય, એટલે ઘડીક વાર આપણે તડકે રહેવા દીધા છે, થોડાક વાર તડકે તપે પછી લેવી. હવે તો આમ તો તપી ગયા છે, નકર ઝાકળ ભર્યા હોય ને સવાર સવારમાં તો આમ પલ્લી જાય એવા ઝાકળ આવતો હોય અને વાદળાય થાય છે. હમણાં કાંઈથી 2-3 દિવસથી વાતાવરણ એ ફરી ગયું છે, વાદળ છાયો અને સવાર સવારમાં પાછો ઝાકળ આવે એવું વાતાવરણ થઈ ગયું છે. અને કાલ તો આખો દિવસ આમ ગરમાહો જ હતો, ગરમી બહુ થાય, વાદળ હતા ને પવન નતો. આજ તો પાછો થોડો ઘણો પવન છે એટલે આજ બહુ વાંધો નહીં આવે. સકલા અમારે છે ને રૂમમાં હોતન માળો કરવા માંડ્યા છે. તોરણ ને એવું બધું નહીં ટીંગાતું, પણ સામે ઓલા ખોખા પડ્યા છે ને એમાં સકલું જાય છે ને આવે છે. આ બાજુને એક સાઈડમાં ખોખું દેખાય ને એમાં, એટલે કદાચ સકલું એમાં પણ માળો કર્યો છે. કાંઈ વાંધો નહીં, જ્યાં માળો કરે ને એમ સકલાને માળો કરવા દેવી. ઘર તો આપણે કેટલાય લાવીને ટીંગાડ્યા છે, એમાં બધામાં માળો થઈ જ ગયો છે. તોય આવું કંઈક ગમે ના એવું વસ્તુ માળો થાય એવું ભાળી જાય ને એટલે એને માળો કરવાનું ચાલુ કરી દે. અને અત્યારે આપણે થોડીક રૂમની રૂમની થોડું ઘણું સાફ સફાઈ કરવાનું છે, કેમ કે આડાહવળું પડ્યું હોય, રોજ સવારમાં થોડું ઘણું ખરખું મૂકવીને પાછું હાંજ થાય ને કે પાછું એવું થઈ જાય, એટલે પછી પાછું સવારમાં સરખું મૂકવાનું હોય. આ ધોયેલા કપડાં છે એ હકેલવાના છે અને આ બાજુ જો શિવાની બેને કપડાં બધા આડાહવળા કરી નાખ્યા છે. તો એ શિવાનીનું છે ને પહેલાં આપણે કામ હોય ને એટલે હું એને જેમ કરે ને એમ કરવા દઉં, કપડાં વીખવા દઉં ને બધું કરવા દઉં, પછી હું પાછી હકેલીને મૂકી દઉં. એટલે એ થોડીક વાર એમ કે રમે જ ખરા ને તો આપણને કંઈક કામ થવા દે, કાંઈક કામ બીજું વધારી નાખે, એવું બધું હોય. તો હવે બસ રૂમની સાફ સફાઈ ને એવું બધું કરી નાખવી. હજી વાંસળીમાં હોતન હોય જો આ બધા કપડાં એને લાવીને નાખ્યા હોય અને ઠેલી તૈયાર કરે, ઠેલી લઈને હાલો ખેતરે. એક આ ઠેલી રાખે શિવાની બેન, એટલે ઠેલી લઈને એમ કહેવાનું ખેતર જવાનું હોય. તો બસ શિવાની બેનને તારે વંશના મમ્મી રમાડે છે કા ફટાફટ આપણે થોડું ઘણું ઘરનું કામ કરી નાખવી, જૂના જૂના કપડાં હેકેલીને મૂકી દેવી અને નવા નવા કપડાં પાછા ઠેલામાં ભરવાના છે, કેમ કે જવાનું છે મામાના ઘરે. તો વંશભાઈને શું કરવાનું છે? બાદ બાકી એને ઠેલામાં નહીં બેહારવી. ઠેલો મેં તૈયાર કર્યો હતો ને શિવાની આઈ લઈને વહી આવી છે, ઠેલામાં બેહે છે. બસ બે જ આવે, બસ બે જ. હાલો વંશભાઈ, તારે હું લેસન લાવ ફટાફટ. હાલ, વંશભાઈને લખી દેવાની છે બાદ બાકી. એ તું પણ બસ એમને એમ રહેવા દે ને, શેન દેવી કઈ જરૂરી છે? હું શેન આપ દે તો
આ હરખું કર્યું હતું.
ઠેલામાં પૂરી દીધી શિવાની. બસ હવે બે છે. હાલો, વંશભાઈને બાદ બાકી લખી દેવી ને એટલે ફટાફટ બાદ બાકી ગણવા મળે કે બાદ બાકી રિંકલ કાંઈ લખી દો. હાલો, એટલે વંશભાઈને એક થોડું કામ આવી ગયું છે અને બાદ બાકી આમ કરી દેવી ને લખી દેવી ખાલી રકમ, એટલે પછી ગણી નાખશે હાથે.
હવે તો કેમ ઊભી થવાની?
નહીં.
હવે આપણે ગમે ના જવું ના લખો, હવે ઊભી જ થઈ થઈ.
ઠેલા પૂરતી હતી શિવાની. અત્યારે લેસન કરવાનું છે ને અમારે વંશભાઈ છે ને કેટલું લેસન એવું છે, બાદ બાકી સરવાળા અને મોટું આમ પેજ ભરી દીધું છે, એ બધું લેસન કરવાનું. આ વેકેશનનું લેસન વંશને હાલે. તો આપણે હવે શીકું ફોલવાનું હાલે છે. આટલા શીકું ફોલાણા છે, કેમ કે બનાવવાનું છે જ્યુસ નહીં બા? અમે આમ છે ને બહુ ખાય નહીં બધા, પણ જ્યુસ બનાવી નાખીએ ને તો બધા જ્યુસ પી જાય ને શીકું હોત ને ખૂટી જાય. બધા પાકી ગયા છે, હજી થોડા ઘણા કાચા છે. એટલા પાકલ છે આ બધા તો હારા હારા ફોલ નાખવી ને ફોલાઈ જાય પછી બરફ ને દૂધ ને એવું બધું મિક્સ અને ખાંડ ને એવું નાખીને જ્યુસ બનાવશું ને બા? અને શિવાની બેન તો અમારા આડાહવળા રેમાં રાખે છે અને વંશભાઈને બાદ બાકી લખી દીધી છે, એટલે એ વંશભાઈ ગણવા જતા રહ્યા છે અને આપણે શીકુનું જ્યુસ બનાવવા બેસી ગયા છીએ. તો સરસ મજાના પહેલાં તો શીકુ આપણે ફોલ નાખ્યું અને પછી જ્યુસ બનાવી. તો આપણે શીકુ ફોલાઈ ગયા છે અને આપણે ખાંડ ને બવણીમાં છે દૂધ, દૂધ ને બરફ લઈ આવ્યા છીએ, બરફ ને ખાનું ને મિક્સર ને એવું બધું તૈયાર કર્યું છે. તો હવે જ્યુસ નાખવાનું એક ઠામડું લાવવું નહીં જોઈએ? જશે ને તો તું કાંક લેતો જા. આમાં તો શીકું છે ને આવું બધી વસ્તુ તૈયાર કરવાની છે. બરફ એ આપણે ભાંગી વાળો છે ને કાંક મોટા મોટા ગાંગડા રેવા દીધા, એ પછી નાખશું. આ થોડોક વધારે ભાંગી ગયો છે, આ જો ઓગળવા મળ્યો છો તને, એટલે ફટાફટ આપણે આ નાખીને હવે આમ તો જ્યુસ બનાવવાનું આપણે ચાલુ જ કરી દેવી. અને શિવાની બેનને બહાર રમાડવા લઈ ગયા છે, એ આવે ને કે આપણે જ્યુસ બનાવી નાખવી. તો મસ્ત ભાઈ શીકુમાંથી બી કાઢે છે નહીં બસ?
આમાં બીવિયા નહીં જતા ને?
ના રે ના.
તો આપણે ખાનામાં શીકું નાખ્યા, દૂધ નાખ્યું અને ખાંડી નાખી દીધી છે. બસ મસ્ત, હવે ખાનું ચડાઈ દેવી હવે, નકર પછી વધી નહીં જાય. તો આપણે શીકુનું જ્યુસ બનીને કમ્પ્લીટ થઈ ગયું છે. હવે થોડીક ઠંડી આમાં ઘટે છે, બરફ ઓછો છે, હજી આમાં ગાંગડા છે એ ઓગળી જાય ને એટલે પછી સરસ મજાનું ટાઢું ટાઢું થઈ જાય છે. હજી બહુ ઠંડુ નથી નહીં બસ?
ઠંડુ નથી પણ ગળ્યું એક નંબરનું છે. મોરસ હોય એટલે અમે નથી નાખી.
ગળું એક નંબરનું છું અને બહુ વાદળા ને એવું થાય છે ને એટલે આમ તો બરફ ઓછો નાખ્યું તો હાલે. બહુ વાદળા ને એવું થતું હોય ને ત્યારે ઠંડુ ઓછું ખવાય ને તરત જ શરદી થઈ જાય વાદળા ને એવું થાય ને એટલે. તો જ્યુસ બની ગયું છે. આપણે શિવાની બેનની આવે ને ત્યારે બધા હારે જ્યુસ પીશું. અત્યારે મેન વસે છે ને ખાલી થોડું થોડું સાયખું જ છે આમ, એટલે થોડું થોડું એટલે આટલું એટલું જ સાયખું છે. ગળું મોળું કેવું છે ને ખાંડ નાખવી પડે એમ હોય તો આરો ખાંડ નાખી દેવી. તો આજે સરસ મજાનું એમ કહેવાય કે આવું કાંક આપણે શીકુનું જ્યુસ બનાવી નાખ્યું છે. શિવાની બેન તો જ્યુસ પીવા કાંઈ એવા નથી, એટલે આપણે બે ગયા છીએ જ્યુસ પીવા, હું ને વંશભાઈ બે. આપણે સરસ મજાનું જ્યુસ તૈયાર થઈ ગયું છે એટલે કીધું આપણે પીએ જ નાખ્યું જ્યુસ નહીં વંશ? તો આપણે વાટકામાં પીવાનું છે અને વંશભાઈને ગ્લાસમાં. શિવાની બેન નો આયા પીવા નહીં, લાઈ ગ્લાસ રાખ હાલો. વિયાનું તો હે એટલે ધીમું બોલવાનું છે. બસ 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 હાલો, વંશભાઈને થોડુંક જ પીવાનું હશે. હા, તો આખો ભરી દઉં. હાલો, વંશભાઈને આખો ગ્લાસ ભરી દઉં. સમસો નાનો પડે છે ને એવું થાય છે અને માખીઓને સુગંધ આવે એટલે માખીઓ તરત જ આવી જાય. હાલો, તો સરસ મજાનું જ્યુસ તૈયાર થઈ ગયું છે. જ્યુસ પીવા જાય પછી આપણે ઠેલા પેકિંગ કરવાના છે અને હમણાં એમ કહેવાય કે પછી આપણે જવાનું પણ થઈ જાય, તો ફટાફટ જ્યુસ પી નાખીને પછી ઠેલા પેકિંગ કરશું. તો આપણે હવે ઠેલા પેકિંગ કરવાનું ચાલુ થઈ ગયું છે. શિવાનીના કપડાં કાંક મૂક્યા છે, મારા લેવાઈ ગયા ને શિવાનીના પપ્પાના લેવાઈ ગયા છે. શિવાનીના તો બાકી છે, થોડા ઘણા લીધા છે, એટલે કબાટના બાવણા આપણે ખુલ્લા રાખવી. તો આ ઠેલો એક પેક કર્યો છે ને હજી શિવાનીના કપડાં આપણે ઘણા ખરા આમાં લેવાના છે અને કાંક શિવાનીના જો શિવાની બેન જેઠા નાખીને ગયા છે એ હકેલવાના છે. તો શિવાનીના પપ્પાનો ફોન આવ્યો હતો એટલે કે તમે ઠેલા બેલા પેક કરી રાખો, જમીન જવાનું થાય કે જેમાં પહેલાં પણ જવાનું થાય, એટલે પણ આપણે ફૂલ તૈયારીમાં રહેવાનું છે. તો હવે બા દૂધી સુધારવા મળ્યા છે, એટલે દૂધીને બટેકા હોતા ને બા બે મિક્સ શાક બનાવવાનું છે. બટેકા સુધારી વાળા છે અને હવે દૂધી સુધારે છે. આવું શાક તો ક્યારે આપણે બનાવ્યું? લગભગ તો નહીં બનાવી, ક્યારેક બનાવ્યું હોય તો ભલે. દૂધી ઓછી છે એટલે બટાકા પૂરતા નતા, નકર બટેકાનું નકરું શાક થઈ જાય. એટલે બેનું મિક્સન શાક કરવાનું, એટલે દૂધી સુધાર નાખે ને બટેકા સુધારેલા જ છે, એટલે બેનું મિક્સન શાક કરવાનું થાય. એટલે બા દૂધીને એવું સુધારે છે ને કે આપણે બધી વસ્તુ તૈયાર કરી નાખવી તો પેલું ને એવું બધું. અને હવે ગેસમાંથી જ બનાવવાનું થશે શાક, કેમ કે ગેસે આપણે પૂરા એવા છીએ, નકર તો બહાર ચૂલે ને એમ બનાવતા હતા. અને અત્યારે તડકો હોય ને એટલે તડકો બહુ લાગે. તો આપણે ગેસની ડીશું ને એવું બધું આમાં છે ફિટિંગ ને એવું કરવી.
તો આ દૂધી સુધાર નાખે પછી આપણે શાક મૂકી દેવી ને પછી ખાલી રોટલી બનાવવાની રે. અને હજુ શિવાની પપ્પા કાંઈ આવ્યા નથી, એટલે આપણે ઠેલા બેલા પેક તો થઈ ગયા છે, પણ કીધું રસોઈનું તો કાંઈક કરવાવી, પછી બપોરા કરીને જવાનું થાય એટલે રસોઈ બનાવવા આપણે આવતા રહ્યા છીએ. ગેસ ઉપર આપણે તેલ ગરમ થવા મૂકી દીધું છે અને આ બાજુ આપણે ડુંગળી પણ સુધાર નાખી છે. એટલે આપણે પહેલાં તો વઘાર ડુંગળીનો કરવાનો થશે, એટલે ડુંગળી નાખશું ને પછી બટેકા અને દૂધી ને એવું બે નાખશું. એ તો ગમે ત્યારે હારે નાખી દેવી તો હાલે, પણ ડુંગળીનો આપણે વઘાર કરવાનો છે. તેલ આવી જાય એટલે સરસ મજાનો આપણે વઘાર કરવાળી. હાલો, તેલ આવી ગયું છે. તો આપણે શાકે બની ગયું છે અને રોટલા પણ બની ગયા છે. રોટલા આપણે બહાર ચૂલે બનાવ્યા હતા, શેતુરીના સાંજે બાએ બનાવ્યા હતા. અને હવે બાજરાનો રોટલો એક તાવડીમાં છે, એ સડી જાય એટલે ઘઉંના રોટલા પહેલાં બનાવી નાખ્યા હતા. શિવાની પપ્પા હાટું થઈને ખાસ બાજરાનો રોટલો બનાવવાનો હોય. અને આ બાજુ આપણે ઘઉંના રોટલા તો બની ગયા છે, બધું તૈયાર છે. અને શિવાની પપ્પા ની આવી ગયા છે, તો પહેલાં તો બપોરા પાણી આપણે કરી લઈશું. ઘણો ખરો તડકો ને એવું બધું છે, પણ આપણે ટાઢો પર જવાનું થશે કાં સુધીમાં આપણે તૈયાર થઈ જવી. ઠેલા પહેલાં ને એવું બધું તૈયાર કરી વાળું છે. અને વાદળા છે પણ તો તડકો તો છે જ ને હો. ઉનાળો હોય એટલે તડકો તો હોય, પણ વાદળા આછા આછા વાદળા દેખાય છે. તો બસ હવે આપણે તૈયાર થવાનું જ બાકી છે. તો બસ હવે આજનો દિવસ કાંઈક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય.